વલ્લભભાઈને જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. ખૂબ સરસ રીતે જીવાત્માનો જન્મ થાય અને મૃત્યુ થાય ત્યાં સુધીના આખે આખો એના જીવનનો ચરિતાર્થ આવી જાય. જેટલા દોષ છે, જેટલા છૂટવાના દરવાજા છે, આ બધી જ વસ્તુનું પરફેક્ટ રીતે વર્ણન આ અરજીની અંદર છે. ઘણી વખત એમને દાદા ગુરુ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપાને તેમજ ગુરુ મહારાજને કીર્તન ભક્તિથી એમને રાજી કરેલા છે. વાસ્તવિક ખરેખર આ અરજી છે એ ઓછામાં ઓછી આઠ દિવસે એકાદ વખત આપણે વાંચવી જોઈએ. એના જે શબ્દો છે એનું આપણે વિશ્લેષણ કરીએ તો આપને ખ્યાલ આવે કે આમાં જીવરાજભાઈ કેને કહે છે, આ પંચાટડી કેને કહે છે, પાંચ ફોજદારો કોણ છે, મસ્તકપુરી એટલે હું, હસ્તકપુરી એટલે હું, પોલિટિકલ એજન્ટ હોરન સાથે આવીને દસે દરવાજે સીલ મારી દે છે. જેમાં અગ્નિકાંડ પછી અત્યારે ખાતાવાળા અને એ લોકો જેમ સીલ મારે છે એમ. પણ વાસ્તવિક ખરેખર કહેવાનો મતલબ એવો છે કે આ જીવાત્મા ભગવાન પાસે કોલ કરાર કરી અને ત્યાર પછી માતાના ઉદરમાંથી જન્મ લે છે કે હું જન્મ ધારણ કરી, તમે મને જન્મ આપો છો તો હું તમારું ભજન કરીશ, તમે જે આજ્ઞા કરી એ પ્રમાણે હું જીવન જીવીશ, એવા કોલ કરાર સાથે આવે છે અને આવ્યા પછી આ બધી જ વસ્તુ ભૂલી જાય છે. રડવાનો બાળકનો નાનો હોય ત્યારે રડવાનો અવાજ સાંભળો તમે તો ઉવા તુવા ઉવા તુવા, હું આઈને તું ન્યા, કોણ કોને ઓળખે? આ લોકનો વાયરો લાગે એટલે બધો જ હિસાબ સરભર પૂરું. પણ જેને ભગવાન ભજવા છે, જેને સત્પુરુષની ઓળખાણ થઈ છે, એના માટેની આ વાત નથી. આપ તો બધા ભગવાનના ભક્ત છો, આપણે જાગૃત છીએ અને વિશેષ જાગૃત આપણે રહેવું. હવે વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીને, તો આજે માસિક સત્સંગ સભાનો દિવસ છે ત્યારે પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામી.
શ્રી કૃષ્ણાય નમસ્તસ્મે ય સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમ ઇવાંશુમાન.
ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, ગુરુવર્ય સદગુરુ શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામી, પૂજ્ય ભગવતજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, સર્વે વંદનીય બ્રહ્મની સંતો, પાર્ષદો અને વાલા વાલા ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જેઠ મહિનાની આપણી આ માસિક સત્સંગ સભા, આપણી માસિક સત્સંગ સભા છે ત્યારે પ્રેમ સ્વામીએ ખૂબ સુંદર વાત કરી. ષડંગી સંપ્રદાય છે. આ ષડંગી સંપ્રદાયની અંદર રહીને જે કોઈ ભક્ત છે એ ભક્તિ કરે છે તો એને પરમ પ્રાપ્તિ થાય છે. વાલા ભક્તજનો, છ અંગ, એમાં મૂર્તિ છે, મંદિર છે, શાસ્ત્ર છે, આચાર્ય છે, ભક્ત છે અને સંત છે. એમાંનું એક અંગ એટલે શાસ્ત્ર. આજે આપણે શાસ્ત્ર ઉપર થોડીક વાત કરવી છે. જેઠ મહિનાનું વચનામૃત ટોટલ છ જ વચનામૃત છે. આજની ત્રીજની તિથિ છે પણ એકેય વચનામૃત નથી. છ કે સાત વર્ષમાં મહારાજે ટોટલ છ વચનામૃત જેઠ મહિનાના કયા છે. સુદીના પાંચ છે અને વદીનું એક છે, અમાસનું પૂનમનું એક એક છે. ટોટલ છ વચનામૃત છે. આજે વાત મધ્યના અઠ્ઠાવનમાં ઉપર થોડી પ્રકાશ પાડવી છે. જીવનમાં શાસ્ત્રનું મહત્ત્વ કેટલું છે અને ખાસ હોવું જ જોઈએ એવી મહારાજની આજ્ઞા પણ છે. પહેલાં એક બે પ્રશ્ન પૂછી લઈએ અને પછી પ્રારંભ કરીએ. કેટલા ભક્તો રોજને માટે શાસ્ત્રનું વાંચન કરે છે? પછી વચનામૃત હોય, ગુણાતીતાનંદ સ્વામીની વાતો હોય, સાક્ષાત સવિતા કોઈ પણ હોય, કેટલા ભક્તો કરે? રોજ વાંચન થતું હોય એવા. શિક્ષાપત્રી નહીં હો ભાઈ, શિક્ષાપત્રીવાળા હાથ મૂકી દેજો નીચે, એ સિવાય બસ રાખી દો. શિક્ષાપત્રી તો ગુરુ મહારાજ સત્સંગ સભામાં બહાર જાય ને ત્યાં કોઈ કહે ને તમે વાંચન કરો તો કે હા, હું તો કે શિક્ષાપત્રી. સ્વામી શું કહે ખબર? સ્વામી કે શાક રોટલી ખાવ છો તો સંભારો ગણાય?
સંભારો કાંઈ પેટ ભરાય સંભારાથી? એ ગણવાનો ના હોય, એ તો હોય તોય ભલે અને ના હોય તોય ભલે, એ લેવાનો હોય એમ. ઓલી શિક્ષાપત્રી છે એ તો રોજને માટે વાંચવાની જ હોય, એ કંઈ કહેવાનું ના હોય શાસ્ત્ર વાંચનના નિયમમાં. અને સર્વ જીવ હિતાવહ છે, બધાને વાંચવાની હોય, ખાલી આપણે છે એવું નહીં. પણ હવે મહારાજ જે વાત મધ્યના અઠાવનમાં કરે છે, મુક્તાનંદ સ્વામી આદિક મોટા મોટા સંતો બિરાજમાન છે અને એમની સમક્ષ મહારાજ એવું કહે છે કે કોઈ પણ આચાર્ય જ્યારે થયા છે આ પૃથ્વી ઉપર, તો એમના સંપ્રદાયોની પુષ્ટિ કઈ રીતે થાય છે? મુક્તાનંદ સ્વામીએ જવાબ દીધો, પણ મહારાજને સંતોષ ના થયો. પછી મહારાજ એમનો જવાબ આપે છે. મહારાજ મુક્તાનંદ સ્વામીને કહે છે, તમે બધી વાત કરી એ તો બરાબર છે, પણ મુખ્ય કારણ તો એવું છે કે જે સંપ્રદાયને આશ્રિત એવો જે ભક્ત છે, જેમનો ઉપાસક એનો આશ્રિત જે ભક્ત છે, એમણે પોતાના ઈષ્ટદેવના જન્મથી લઈને અંતર્ધ્યાન સુધીના જે ચરિત્ર છે એમનું રોજને માટે વાંચન કરવું જોઈએ. એ વાંચને કરીને એમના જે સંપ્રદાયમાં જે રહે છે એ સંપ્રદાયની પુષ્ટિ થાય છે. હવે એમાં સહેજે સહેજે ધર્મ તો આવી જ જાય. ભગવાનનું કોઈ પણ એવું ચરિત્ર ના હોય કે જેમાં ધર્મ લોપાતો હોય. એટલે ચરિત્રની જ્યારે વાત આવે છે ત્યારે ધર્મ એમાં ઓટોમેટિક આવે છે. પણ ઘણા એવા ગ્રંથો હોય છે કે જેની અંદર ચરિત્ર તો હોય જ છે, સાથે સાથે ધર્મ પણ વણાયેલો હોય છે. પેલું જ જુઓ, આપણે સત્સંગી જીવન છે તો આપણા જે કાંઈ નિયમ ધર્મો છે શિક્ષાપત્રીમાં તો મહારાજે કહ્યા છે, પણ જે શિક્ષાપત્રીમાં નથી અને આપણે વિસ્તારથી દાખલા તરીકે હમણાં ચાતુર્માસ આવે છે, તો ચાતુર્માસમાં કેવા કેવા નિયમો પાળવા જોઈએ, કઈ રીતે પાળવા જોઈએ, એનો વિસ્તાર તમે ગોતવા જાઓ તો એ ક્યાંથી મળશે આપણને? સત્સંગી જીવનમાંથી મળશે. સત્સંગી જીવનમાં જેટલો ધર્મ છે એટલા ચરિત્ર છે. ચરિત્ર અને ધર્મ બધું છે. મહારાજે ખાલી સભામાં લીલા ચરિત્રોની જ વાતો કરી છે એવું નથી. જ્યાં પણ મહારાજે સભાઓ કરી છે ત્યાં જ્યાં જ્યાં ધર્મનો ઉપદેશ આપ્યો છે એ પ્રકારે ધર્મ સત્સંગી જીવનમાં શતાનંદ સ્વામીએ લખ્યો છે. તો ધાર્મિક ગ્રંથ તરીકે શ્રેષ્ઠમાં સત્સંગી જીવન આપણા સંપ્રદાયની પુષ્ટિ કરે છે એવો પ્રધાન ગ્રંથ ગણાય છે. એમાં ધર્મ પણ છે અને લીલા ચરિત્ર છે. હવે ભક્ત ચિંતામણી લ્યો તો ભક્ત ચિંતામણી શેનો ગ્રંથ ગણાય છે? ચરિત્રનો ગ્રંથ ગણાય છે. વચનામૃત છે એ જ્ઞાનનો ગ્રંથ ગણાય છે. આપણે સાક્ષાત સવિતા છે એ જ્ઞાનનો ગ્રંથ છે. સ્વામીની વાતો છે એ જ્ઞાનનો ગ્રંથ છે. એમાં ચરિત્ર ના હોય.
તો જે ચરિત્રનો ગ્રંથ છે એ હંમેશા આપણા સત્સંગની પુષ્ટિ કરે છે. એક પ્રસંગથી સમજી લઈએ પહેલાં, પછી બીજી વાત કરશું. મુક્તાનંદ સ્વામી જ્યારે ગઢપુરની અંદર બિરાજમાન હતા, આપણે જીવનમાં અનેક પ્રકારની શાંતિને શોધવા માટે આમને તેમ આમને તેમ દોડ્યા કરીએ છીએ, પરંતુ સાચી શાંતિ જો ક્યાંય હોય તો એ ભગવાનના ચરિત્રની અંદર છે. મુક્તાનંદ સ્વામી ગઢપુરમાં બિરાજમાન હતા અને અક્ષર ઓરડીમાં હતા, ત્યારે મહારાજની પાસે જઈ અને મહારાજને પ્રાર્થના કરી છે કે મહારાજ કંઈક શાંતિ થાય એવી વાત કરો. ત્યારે મુક્તાનંદ સ્વામીને મહારાજે જે છપૈયાની અંદર મહારાજે લીલા કરી હતી બાળપણમાં, જેટલી લીલાઓ કરી હતી એ બધી જ લીલાઓ કહી છે. પ્રસંગ મોટો છે પણ આપણે ટૂંકમાં સમજવો છે. પછી મુક્તાનંદ સ્વામી પગે લાગી અને તે દિવસે ચાલ્યા ગયા. બીજે દિવસે ફરી વખત આવ્યા. ફરી વખત મહારાજને બે હાથ જોડી પ્રાર્થના કરી કે મહારાજ કંઈક શાંતિ થાય એવી વાત કરો. એટલે મહારાજે અગિયાર વર્ષની નાની ઉંમરે ઘરનો ત્યાગ કરી અને વનમાં ફર્યા અને લાખો મનુષ્યો ઋષિઓનું કલ્યાણ કર્યું અને લોજપુરની વાવે સુધી પહોંચ્યા. ત્યાં સુધીના જેટલા ચરિત્ર હતા એ બધા મુક્તાનંદ સ્વામીને કહ્યા છે. મુક્તાનંદ સ્વામી પગે લાગીને ત્યાંથી ચાલ્યા ગયા. ત્રીજે દિવસે ફરી વખત આવ્યા અને ફરી વખત પગે લાગી અને પાસે બેસી ગયા અને ફરી પ્રાર્થના કરી કે મહારાજ કંઈક શાંતિ થાય એવી વાત કરો. ત્યારે ફરી મહારાજે લોજપુરથી લઈ ગાદીએ બેઠા, દીક્ષા દીધી, રામાનંદ સ્વામી ધામમાં ગયા, ત્યાંથી લઈ અને સત્સંગ વિચરણમાં જેટલું ફર્યા હતા અને કેટલાય જીવાત્માઓના કલ્યાણ કર્યા, કેટલાયના દુઃખોમાં ભાગ લીધા, એ બધી જ વાત મહારાજે મુક્તાનંદ સ્વામીને કરી છે. મુક્તાનંદ સ્વામી ફરી પગે લાગીને ચાલ્યા ગયા અને ચોથે દિવસે જ્યારે પગે લાગીને શાંતિ થાય એવી વાત કરો એમ કહ્યું ને, એટલે મહારાજ કે તમારી જોડી લઈ અને ભાલ પ્રદેશમાં વિચરણ કરવા જાઓ, ત્યાં લીલાડો ઘણો છે, ત્યાં ગાર્ડન જેવું કહેવાય, એટલે ત્યાં તમને શાંતિ થશે, ત્યાં ફરજો અને ત્યાં સત્સંગ કરાવજો. જોડી લઈને ચાલતા પણ થયા હો. અને જ્યાં હજી ગામની બહાર નીકળ્યા ને ત્યાં નિત્યાનંદ સ્વામી સામે મળ્યા. ઘણી જગ્યાએ સ્વરૂપાનંદ સ્વામીનો ઉલ્લેખ છે. તો સ્વામી સામે મળ્યા અને કીધું કે અચાનક ક્યાં જાવ છો? તો કે મહારાજે કીધું છે ભાલ પ્રદેશમાં શાંતિ થાય ત્યાં જાઓ, અને બધી હકીકતની વાત કરી. નિત્યાનંદ સ્વામી કે સ્વામી, મહારાજે જે તમને વાત કરી છે કે લીલા ચરિત્રના જે પ્રસંગો કયા છે એમાં જ શાંતિ છે, પાછા આસને જાઓ ને જે મહારાજે ચરિત્રો કયા છે ને એનું ચિંતન કરો ત્યાં જઈને, અને એમાંથી શાંતિ થશે. અને મુક્તાનંદ સ્વામીએ એ જ પ્રમાણે કર્યું છે. અને અઠ્ઠાવનમાં વચનામૃતમાં મહારાજે નોંધ પણ લીધી છે કે ત્યારે મહારાજે આજ્ઞા કરી છે કે આજથી જીવન પર્યંત તમારે અમારા ચરિત્રો ગાવા અને લખવા.
અને મુક્તાનંદ સ્વામીએ પોતાના સમગ્ર જીવન દરમિયાન જ્યારથી મહારાજે આજ્ઞા કરી ત્યારથી મહારાજના ચરિત્રો જ ગાયા છે અને ચરિત્રો લખ્યા પણ છે. અને પોતાથી ન પહોંચાણું, મહારાજ ધામમાં ગયા પછી એક માસ સુધી કે રહ્યા, પણ મહારાજ મુક્તાનંદ સ્વામીથી ન પહોંચાણું તો એમના શિષ્ય હતા આધારાનંદ સ્વામી. આધારાનંદ સ્વામીને આજ્ઞા કરી છે કે મહારાજના ચરિત્રમાં જ શાંતિ છે અને મહારાજનો રાજીપો પણ એમાં જ છે, માટે તમે પણ મહારાજના ચરિત્રોને લખજો. અને આધારાનંદ સ્વામીએ ચરિત્રો લખ્યા. કયા ગ્રંથમાં લખ્યા? કયા ગ્રંથમાં લખ્યા? હરિચરિત્રામૃત સાગરની અંદર લખ્યા. વિશ્વનો સૌથી મોટો ગ્રંથ. એકય અવતારની અંદર જેટલા ચરિત્ર નહીં લખાણા હોય એટલા ચરિત્રો હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામીએ લખ્યા છે. કેવળ ને કેવળ મહારાજની રુચિ જાણી મુક્તાનંદ સ્વામીની આજ્ઞાથી. જુઓ, વિશ્વનો સૌથી મોટામાં મોટો ગ્રંથ મહારાજના ચરિત્રનો છે. ભગવાનના ભક્તને રોજને માટે એટલું નિયમ હોવું જોઈએ કે લીલા ચરિત્રનો એક ગ્રંથ અને એક જ્ઞાનનો ગ્રંથ પ્રતિદિન એનું વાંચન હોવું જોઈએ. સવારે એક વચનામૃત પૂજામાં તમે વાંચતા હોય તો સાંજે જ લીલા ચરિત્રના ગ્રંથનું એક પેજ અથવા એક ચરિત્ર રોજને માટે વાંચવું. તમે જ્યારે મોટા મોટા આપણા સંતો થયા કે શ્રેષ્ઠ ભક્તો થયા એના જીવન જોઈએ છીએ ત્યારે પણ સહેજે સહેજે આપણને દેખાય છે. બહુ છેટું નથી જવું. ગુણાતીતાનંદ સ્વામીની તો રુચિ હતી અને આપણે વાત પણ સાંભળીએ છીએ કે ચાલીસ વર્ષ ચાર માસ અને ચાર દિવસ સુધી સ્વામીએ ક્યારેય પોથી બંધ જ નથી કરી અને એ જ જ્ઞાનનો વારસો આપણા સુધી આવ્યો છે. તો ગુરુદેવ જોગી સ્વામી મહારાજનું જીવન જુઓ, આવડો મોટો સાક્ષાત સવિતા જેવો ગ્રંથ છે, તો એમાં પણ વારે વારે આવે જ છે કે આ સ્વામી આ પુસ્તક વાંચતા હતા. સ્વામી બાપાને પણ રોજનું વાંચનનું એવો નિયમ હતું અને સ્વામીની આગળ પણ રોજને માટે એ પ્રમાણે કથા વાર્તા થતી હતી. અને એ જ વસ્તુ આજે પણ આપણે જોઈએ છીએ, રોજને માટે સ્વામીની પાસે કથા વાર્તા થતી હતી અને શાસ્ત્રનું વાંચન પણ સ્વામીએ બહુ કર્યું છે. આ બધી જ વસ્તુ જ્યારે આપણા વડવાઓની સામે જોઈએ છીએ ત્યારે પણ આપણને એમ થાય છે કે સાચી વસ્તુ આ છે. એટલે આજની આ જેઠ મહિનાની સભામાંથી આપણે એટલું ચોક્કસ ગ્રહણ કરવાનું છે કે આપણે રોજને માટે શાસ્ત્રનું વાંચન કરવું. અને એમાં પણ આપણને મહારાજે ઘણા બધા વિભાગ પાડી દીધા છે, કયો ગ્રંથ વાંચવો કયો નહીં. શિક્ષાપત્રીમાં આઠ સત્શાસ્ત્ર કયા છે, જીવનમાં એક વખત વાંચી લો, બીજું ક્યાંય વાંચવા જવું પડે એમ નથી. બધું જ આપણા સંપ્રદાયના ગ્રંથોમાંથી આવી જાય છે. વચનામૃત એક લઈ લ્યો, એની સામે ગમે એટલા પુસ્તકો મૂકો, કોઈ એની હરોળમાં ન આવી શકે.
આવો વચનામૃત શ્રેષ્ઠ ગ્રંથ છે, તમામ શાસ્ત્રોનો સાર એમ કહેવાય. ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, વેદ પુરાણોના તમામ મંત્રો, શ્રુતિઓ, શ્લોકો બધાને ટાંકી ટાંકીના વચનામૃત આપણા માટે સાર સ્વરૂપે આપ્યું છે. એટલે આપણે બીજે ક્યાંય કાંઈ ગોતવા જવું પડે એમ નથી. આપણા જ ગ્રંથોનું રોજને માટે એક પેજ સવારે અને એક પેજ સાંજે એટલું વચાય એવું અવશ્યપણે નિયમ લઈએ. બોલો સહજાનંદ સ્વામી.